ખેડૂત ખાતેદાર પાટડી. ચાલુ સાલે થયેલ વરસાદ હમણાંથી, જેમાં મેં મારા ખેતરની અંદર કપાસ, તુવેર અને અડદનું વાવેતર કરેલ છે. વરસાદ થવાથી અડદની અંદર એના જે પાથરા પડે એ પલળી ગયા છે. બીજા નંબરમાં તુવેરની અંદર નવો ફાલ આવે છે, એ વરસાદના કારણે ખરી ગયેલ છે અને કપાસમાં પણ ફૂગ હમણાં આવેલી ખરી ગયેલ છે. તો આ સર્વે એમ કર્યા વગર અમને તમામ ખેડૂતોને તાલુકાને સહાય આપે એવી અમે આપશ્રીને વિનંતી કરીએ.
આજે ખેડૂત હિતરક્ષક સમિતિના સૌ જવાબદાર પ્રતિનિધિઓ અમે લોકોએ ખેતીવાડી અધિકારીશ્રીની મુલાકાત લીધી. અમારી જે મુખ્ય માંગ છે કે ગત વર્ષે બે હજાર ચોવીસમાં અતિવૃષ્ટિના કારણે સરકારશ્રીએ જે કૃષિ પેકેજ જાહેર કર્યું હતું એમાં જે વંચિત ખેડૂતો હતા એ તમામ વંચિત ખેડૂતોને સહાયની રકમ મળે. હમણાં જ એક પત્ર અમારા મત વિસ્તારના સ્થાનિક ધારાસભ્યશ્રીનો ફરતો થયો છે સોશિયલ મીડિયાના માધ્યમથી, અને એમાં એવો ઉલ્લેખ છે કે સાહીઠ હજાર ખેડૂતોને સહાયની રકમ ચૂકવવામાં આવી. તો અમે એમની પાસે સિમ્પલ એક આંકડો માંગ્યો કે કયા તાલુકામાં કેટલા ખેડૂતોને સહાયની રકમ આપવામાં આવી. અને બીજું, જે પ્રમાણે છેલ્લા પાંચ સાત દિવસમાં સમગ્ર ગુજરાતમાં અને ખાસ કરીને સૌરાષ્ટ્રના વિવિધ ભાગોમાં આ માવઠાના કારણે ખેડૂતો ખૂબ મોટી હાલાકી વેઠી રહ્યા છે, ત્યારે હવે સર્વે કઈ બાબતનો? ખેડૂતો જ્યારે સામી નજરે દેખાય છે કે ખેડૂતોને નુકસાન છે તો સર્વેના નાટક શા માટે? અને એમાંય પણ તેત્રીસ ટકાની પ્રમાણે એસડીઆરએફ અને સરકારશ્રીની યોજના પ્રમાણે સહાયની રકમ મળે છે. તો અમારી માગણી એ છે કે સર્વે વગર જેટલા પણ નિયત સમય મર્યાદામાં ખેડૂતો અરજી કરે, સરકારશ્રી સહાય પેકેજ ડિક્લેર કરે અને તમામ ખેડૂતોને સહાયની રકમ ચૂકવવામાં આવે. આ બાબતને લઈ અને અમે આજે અમારા સૌ પ્રતિનિધિઓની હાજરીમાં ખેતીવાડી અધિકારીશ્રીને રૂબરૂ મુલાકાત કરી. અમે એમની પાસે એક માહિતી પણ માગી છે, જે પ્રમાણે મેં મારી વાતમાં ઉલ્લેખ કર્યો, એમને છ કે સાત દિવસમાં અમને માહિતી આપવાની ખાતરી આપી છે. ત્યારબાદ અમે લોકો સૌ પ્રતિનિધિઓ અગાઉની રણનીતિ નક્કી કરીશું.